નમસ્કાર, હું Anand Shukla, real voice of india માં આપનું સ્વાગત કરું છું. ચૂંટણી વ્યૂહરચનાકાર તરીકે બહુ મોટી ઓળખ ધરાવનાર પ્રશાંત કિશોરે ભાજપને લઈને ઘણી મોટી ટિપ્પણી કરી છે. પ્રશાંત કિશોરે ઇન્ડિયન એક્સપ્રેસના એક સાથેની એક વાતચીતની અંદર કહ્યું છે, ભાજપની સૌથી મોટી સમસ્યા એ છે કે તેની વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર અત્યાધિક નિર્ભરતા છે. તેની સાથે તેમણે એમ પણ કહ્યું છે કે આ જે ભાજપ તમામ ચૂંટણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જીતે છે, આ ભાજપ માટે મોટી તાકાત પણ છે. તેમને પૂછવામાં આવ્યું કે નરેન્દ્ર મોદી બાદ ભાજપનું નેતૃત્વ કોની પાસે હશે, તો pk એમ પણ કહ્યું છે કે તેઓ એ નથી જાણતા કે pm modi બાદ કોણ હાઈકમાન હશે, પરંતુ જો જે પણ આવશે એ તેમનાથી વધારે હાર્ડલાઈનર હશે. એ પ્રકારનો શક્યતાઓ પ્રશાંત કિશોરે પોતાના અનુભવના આધારે દર્શાવી છે. ભાજપ અને જેડીયુના સંબંધો ઉપર ટિપ્પણી કરતા પ્રશાંત કિશોરે એમ કહ્યું છે કે ભાજપ માટે નીતિશ કુમારનો સાથ એટલા માટે લેવામાં આવ્યો છે જેથી વિપક્ષી એકતાને સમાપ્ત કરી શકાય. તેમણે દાવો કર્યો છે કે ભાજપ જેડીયુને પહેલા જ ગળી ચૂક્યું છે અને નીતિશ કુમારે અત્યારે ભાજપ સાથે એટલા માટે ગયા છે કારણ કે તેમને મુખ્યમંત્રી તરીકે યથાવત રહેવું છે. ભાજપ, કોંગ્રેસ, ટીએમસી સહિતના ઘણા દળો માટે કામ કરી ચૂકેલા પ્રશાંત કિશોરે રાહુલ ગાંધીની ભારત ન્યાય યાત્રા ઉપર પણ સવાલ ઉઠાવ્યો છે. તેમણે કહ્યું છે કે તેઓ કોંગ્રેસને સતત સલાહ આપતા રહ્યા છે, તે નવા અવતારમાં આવે. રાજનીતિ પણ શેર બજારની જેમ હોય છે, અહીંયા કોઈ એકબીજાના મામલા ઉપર ઉછળી શકતું નથી. તમે ક્યારેક રાફેલની વાત કરો છો, ક્યારેક હિન્દુત્વની વાત કરો છો, આ બધું કામ કરશો નહીં. તમારે તમારા એક મુદ્દા ઉપર ટકવાનું રહેશે અને તેને લઈને જનતાની વચ્ચે જવું પડશે અને સંદેશ આપવો પડશે. આ પ્રકારની વાત પ્રશાંત કિશોરે કરી છે. એટલે ટૂંકમાં પ્રશાંત કિશોરનું માનવું છે કે ભાજપ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક તાકાત પણ છે અને એક સમસ્યા પણ છે, કારણ કે નરેન્દ્ર મોદી પર bjpની નિર્ભરતા વધારે છે. પરંતુ હકીકત એ પણ છે, bjp એ નરેન્દ્ર મોદીના નામ ઉપર જ ચૂંટણી જીતી રહી છે. તેની સાથે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને પણ પ્રશાંત કિશોરે પ્રશ્નોના ઘેરામાં મૂકી દીધી છે. ભાજપ અને જેડીયુના જે સંબંધો છે એ સંબંધોને લઈને પણ પ્રશાંત કિશોરે બહુ મહત્વની વાત કરતા એમ પણ કહ્યું છે કે મુખ્યમંત્રી તરીકે નીતિશ કુમારને રહેવું છે એટલા માટે તેઓ bjp પાસે ગયા છે, bjp સાથે ગયા છે. bjp પહેલા જ જેડીયુને ગળી ચૂકી છે, આ નીતિશ કુમારને ખબર છે. નીતિશ કુમારનો સાથ bjpએ એટલા માટે લીધો છે જેથી વિપક્ષી એકતા એ ખતમ કરી શકાય, કારણ કે india ગઠબંધન 28 દળોને મળી અને 3 બેઠકો બાદ બન્યું હતું. આ ગઠબંધનની અંદર નીતિશ કુમારનો એક ચાવીરૂપ ભૂમિકા જોવા મળતી હતી, પરંતુ આ ભૂમિકા હોવા છતાં પણ નીતિશ કુમાર ગઠબંધનથી હવે એનડીએ તરફ પહોંચી ચૂક્યા છે અને પ્રશાંત કિશોરે આને લઈને પોતાના મહત્વના નિરીક્ષણો જે હતા એ નિરીક્ષણો સામે મૂક્યા છે. તેની સાથે bjp ની અંદર જે આગામી નેતા આવશે, સર્વોચ્ચ નેતા, એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરતાં પણ વધારે હાર્ડલાઇનર હશે એ પ્રકારની વાત પણ પ્રશાંત કિશોરે અંગ્રેજી અખબાર સાથેની વાતચીતમાં કરી છે.